નજર કરીએ બાબરા પર તો બાબરા માર્કેટિંગ યાર્ડ ખાતે લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કરાયું કે જ્યાં ઉપપ્રમુખના અધ્યક્ષસ્થાને અભિયાન કે જ્યાં લાભાર્થી સંપર્ક કાર્યક્રમ, સરકારની યોજનાઓને લોકો સુધી પહોંચે તે ઉદ્દેશ્યથી કાર્યક્રમ કે જ્યાં ભાજપ ઉપપ્રમુખ સહિત જે તાલુકાના ભાજપ હોદ્દેદારો રહ્યા હાજર, જ્યાં લાભાર્થીઓના અભિપ્રાય જ્યાં પ્રધાનમંત્રી પહોંચાડવામાં પ્રયત્ન કરવામાં આવ્યા.
આજ રોજ બાબરા તાલુકાના કાર્યકરો જે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કર્યું છે, તો એમાં ઉપસ્થિત શરદભાઈ પંડ્યા અને વિપુલભાઈ ગોદાતે કાર્યશાળા લીધી હતી અને વિવિધ માહિતી આપી હતી કે સ્ટીકર હોય એ ઘર ઉપર લગાડવા, મિસકોલ કરવો, ત્યાર પછી લાભાર્થીને ઘેરે ઘેરે જઈને સંપર્ક કરવો, વડીલ કાર્યકરોને મળવું, ત્યાર પછી દરેક કાર્યકરોને માહિતી આપી છે. જય ભારત, જય હિન્દ. આજ રોજ બાબરા તાલુકાના કાર્યકરો જે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કર્યું છે, તો એમાં ઉપસ્થિત શરદભાઈ પંડ્યા અને વિપુલભાઈ ગોદાતે કાર્યશાળા લીધી હતી અને વિવિધ માહિતી આપી હતી કે સ્ટીકર હોય એ ઘર ઉપર લગાડવા, મિસકોલ કરવો, ત્યાર પછી લાભાર્થીને ઘેરે ઘેરે જઈને સંપર્ક કરવો, વડીલ કાર્યકરોને મળવું, ત્યાર પછી દરેક કાર્યકરોને માહિતી આપી છે. જય ભારત, જય હિન્દ. આજ રોજ.